તાવડી એટલી બધી તપી ગઈ છે ને તો તાવડીને તિરાડે પડી ગઈ.
તાવડી ફાડ રોટલા બનાવીએ છે આજ. પેલા મમ્મી તો આમ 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 કરે.
એમ જ હોય, ત્યારે જ રોટલો મસ્ત બને. તેરે સે નહીં હોગા, રહેને દે.
Nothing is impossible, everything is possible you know.
Hello friends, good morning, ના સોરી સોરી ગુડ આફ્ટરનૂન. આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે બપોરના બાર વાગે. તો આજે અમારે રસોઈ બનાવવાની છે અડદની દાળ અને રોટલો. તો અડદની દાળ હું બનાવવાની છું અને રોટલો બનાવશે આજે નિકુંજ.
એ શેમ્પુ લાય.
શેમ્પુ નથી. તો ગાઈઝ બાર વાગ્યા છે ને હજી નિકુંજ નાવા ગયા છે. આળસુડા છે એકદમ. ન્યૂ નિકુંજ આજે રોટલો બનાવવાના છે. તમે લોકો જોજો કે કેવો રોટલો બનાવે છે અને એ રોટલો ખાવાનો છે એને, હું નથી ખાવાની. તો ગાઈઝ મારી અડદની દાળ બફાઈ ગઈ છે અને આનો હવે વઘાર કરવાનો છે. અમે લોકો કાંદા, ટામેટા, લીલા મરચાં એવું બધું નાખીને વઘાર કરીએ છીએ.
Hello guys, good morning, welcome back to my vlog channel. તો ભાઈ આજે સવારમાં થોડુંક વહેલા જગાઈ ગયું હતું, કેમ કે નિત્યમભાઈ છે ચાર વાગ્યાનો જાગતો હતો અને નીતુ એને ચાર વાગ્યાની સાચવતી હતી. એટલે પછી મારો વારો આવ્યો સાત વાગે. પછી સાત વાગે હું નિત્યમને લઈને શું અહીંયા ગામડામાં શેરીમાં આટા મારતો હતો અને ત્યાં સુધી નીતુ ઘડીક વાર સૂઈ ગઈ. પછી નવ સાડા નવ આજુબાજુ ઘરનું બધું કામ પતાવ્યું અને પછી મેં મારું થોડુંક એડિટિંગ ને એવું બધું પતાવ્યું, કેમ કે આપણા તેર હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે, જેની મેં યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં બધી જગ્યાએ મેં પોસ્ટ, રીલ્સ ને બધું મૂક્યું છે, અપલોડ કર્યું છે. તો એ બધું કામ પતાવ્યું ને પછી થોડીક વાર સુરત વાત કરી, કેમ કે વરસાદ હમણાં બે ત્રણ દિવસથી બહુ વધારે પડે છે, એટલે અપડેટ લેવા માટે કે ભાઈ સુરત વરસાદ છે કે નહીં, કેમ કે અમારી સાથે જે મારી બે સિસ્ટર છે એ લોકો જાય છે સુરત. અને પછી અમે, હું ને નીતુ ને નિત્યમ, અમે ત્રણ લોકો જ અહીંયા રહેવાના છીએ. જે આપણે સ્ટાર્ટિંગમાં વાત થઈ હતી કે ભાઈ અમે લોકો ગામડે જ રહેવાના છીએ, તો ત્યારે બી તમે બધા પૂછતા હતા કે શું કામ તમે રહેવાના છો, તો હવે એ બધા જવાબ હવે સ્ટાર્ટ થશે હવે પછીના બધા બ્લોગમાં. ઓકે, ધીમે ધીમે તમને જણાવતા જશું. ફિલહાલ તો ભાઈ આજે અને ગઈકાલે બે દિવસથી વરસાદ નથી, એટલા માટે બધા જ કપડાં આખા આંગણામાં સૂકવ્યા છે, કેમ કે બે દિવસ પછી આજે થોડોક તડકા જેવું છે અને કપડાં બી બહુ બધા પેન્ડિંગ થઈ ગયા હતા. પણ આજના દિવસમાં આપણે કરવાનું છે શું, તો કે આજે અડદની દાળને રોટલાનો પ્રોગ્રામ છે. જોકે અમે લોકો મહિના મહિના દિવસ ઉપર થઈ ગયું છે અહીંયા આવ્યા છીએ, પણ બાજરાના રોટલા બન્યા નથી. અને જો કે ગામડામાં હોઈએ અને આ બધી વસ્તુ જ જો કે ખાવાની હોય, તો આજે બાજરાના રોટલા જો કે હું બનાવવાનો છું. અને જો કે મારું ફર્સ્ટ ટાઈમ છે, શીખવાનું છે, કેમ કે સમય ગમે ત્યારે ગમે આવી શકે.
અને તમને બધી વસ્તુ બનાવતા આવડતી હોય ત્યારે એવો સમય આવે ને જરૂર પડે કે તમારે ખુદને રસોઈ બનાવવાની થાય તો ત્યારે અડીગમ તમે તૈયાર હો, બરાબર? તો આજે ફિલહાલ રોટલા બનાવતા શીખીએ, બરાબર? પછી ક્યારેક સમય મળશે તો કંઈક નવું નવું બનાવતા રહીશું. અડદની દાળ તો નીતુએ બનાવી નાખી છે, પણ આપણો વારો છે રોટલાનો. તો ચાલો કિચનમાં જઈએ અને ચાલુ કરીએ. નીતુએ ઓલરેડી આમાં શું નાખ્યું નીતુ?
કાંદા.
કાંદા. કાંદા બરોબર તળાઈ ગયા છે. હવે ટમેટાનો વારો. ઓલી બાજુ ડાન્સનો પ્રોગ્રામ ચાલે છે અને આ બાજુ રસોઈ. હું ને નીતુ. નીતુ ભાખરી બનાવે છે, કેમ કે બીજા બધા ભાખરી ખાશે અને રોટલો સ્પેશિયલ હું એકલો ખાઈશ અને એ જ રોટલો પાછો મારે બનાવવાનો છે. એ કેવું કા
તમે જ ખાવાનો, તમારે જ ખાવાનો.
પણ એમને એક રોટલો બનાવવાનો, એ મારે ખાવાનો.
બે બનાવજો, એક ગાય આપજો, જે હારો ન બને ને ગાયને આપી દેશો, જે હારો બને એ તમારે ખાવાનો.
હારો બને એ ગાયને દેજે, નો હારો બને એ હું ખાઈશ. કેમ કે મને ખાવામાં તને ખબર ને, મારે કોઈ દી આર્ગ્યુમેન્ટ ના હોય કેવું બીનું કેવું નહીં.
ઓકે,
આપણે ભાઈ હોવું જોઈએ, હોય એટલે ખાઈ લઈએ. અને આ ફાંકા ફોજદારી નથી, હકીકત છે.
હકીકત છે. એને તમે શાક નો આપો ને તોય ચાલે, ખાલી ચા ભાખરી આપી દો ને સવાર બપોર સાંજ હોય, એટલે એ બાબતે હું બહુ લકી છું.
પછી પછી રોજ ચા ભાખરી જ ન આપતી.
એને નહીં, નિકુંજને, મારા દેરને, મારા સસરાને, ત્રણેયને જે આપો ને ખાઈ લે.
એ મારા હવે થોડીક વાર આને શેકાવા દઈએ, ત્યાં સુધીમાં નીતુ લોટ બાંધી લે.
ફ્રાય થવા દે.
હા ભાઈ, ફ્રાય ફ્રાય ભાઈ, ઇંગ્લિશ ફેન્સી વાતું નહીં કરવાની. પેસ્ટ, મરચાની પેસ્ટ, હળદર, જીરું, એને આપણે બરોબર મિક્સ કરી દઈશું બરોબર.
તમે એક સાથે બધો મસાલો કરીને નાખશો ને તો કલર પણ સારો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે.
હે
આમ દેખાવા તો જો. તો અમારા રચનાબેન છે ને એ બહુ મસ્ત અડદની દાળ બનાવે છે.
રચનાબેનનું માર્કેટ તોડવાની વાત છે આજે.
રચનાબેન જો પાલક ઢોસા અને અડદની દાળ કોણ બનાવે?
ચાલો તો નીતુએ ઓલરેડી અડદની દાળ તો એડ કરી દીધી છે. હવે જોવાનું એ રહ્યું કે સારી બનશે કે નહીં. બાકી આપણી જગ્યા ઓલરેડી ચાલુ છે, ગરમ કરવાનું બાકી છે. કઈ કાથરોટને લોટ તો લાય તો બનાવવાનું ચાલુ કરું.
પેલા ભાખરી બનાવી દો ને.
હા તો લાય, હાલ ભાખરી બનાવીએ.
તો ગાઈઝ, નિકુંજે એક ભાખરી તો બનાવી નાખી, આ બીજી ભાખરી ને આ ત્રીજી ભાખરી બનાવે છે. પહેલી ભાખરી જો બનાવીને એક તો એમ તો સારી બની છે, થોડોક શેપ નથી અપાણો, બટ આમ ખાવામાં મસ્ત લાગશે. કકડી બની છે, કકડી. જો આ પણ એકદમ રાઉન્ડ શેપમાં સારી બનાવી છે, એટલે હવે મારે ટેન્શન નથી, કેમ કે હવે એમ બી અમે બંને એકલા રહેવાના છીએ, તો નિકુંજ સવારે ભાખરી બનાવશે ને હું નિત્યમને સાચવીશ.
સિસ્ટમ ફાડ દેંગે.
ભાઈ ગોબા ઉપડી જશે હો, ખોટી હવા નહીં, રિંગ નાખીને આવી ગયા છો તે.
ચલ ચલ ચલ, તેરે બસ કી બાત નહીં, ચલ.
એટલે ભાખરી આવડી ગઈ એટલે આમ હવા મારવાની એમ કેમ થયું? જો તો છેલ્લે છેલ્લે બગાડી નાખી. પણ બસ કેટલું ભાર દઈને કરે છે, કેટલું ભાર આપીને ભાખરી વણે છે. બસ પણ કેવડી મોટી હવે નિકુંજ,
સિસ્ટમ ફાડ દેંગે.
એ આવડે છે પાછો વાળતા. એમ નહીં, એમને ડાયરેક્ટ ઓલામાં તાવડી ઓલા પણ મૂકો, ભાખરી લ્યો એમાંથી.
ચલો આવડે છે હવે, તું પછી ક્યાં શીખવાડે?
એમ નહીં, ઊંધી
પણ સીપિયામાં કંઈક ફાવે જરા આમથી આમ ફેરવવાની હોય ને, થોડીક
બળી ગઈ, બળી ગઈ.
થોડીક ધીરજ રાખવાની. ફૂલે છે જો, જો ફૂલી.
ફૂલી હો ભાખરી, ફૂલી હો નિકુંજની. આમ છે ને તો આ ઉપર આવવું જોઈએ.
ભાઈ હવે પડ્યું રેની, બધું આવડે જ છે અમને, એમ ના ખવાય લાલ. જાણે હું તમને બધું એકલાને જ આવડતું હોય.
આ ભાખરીને ઘી લગાઈ ગયો. હાલો,
ભાઈ ઘી તો બસ તમારે લગાડાય હો પછી. હાવ ભાઈ આવડે ઘી લગાડતા,
તમને બધું આવડવું જોઈએ. ઘી કેમ માણસને ઘી લગાડતા આવડે છે તો ભાખરીને ઘી લગાડતા આવડવું જ જોઈએ.
અમને બધાને માખણ લગાડતા આવડે. તું લેન ભાઈ, બધું આવડે અમને.
એ માખણ એટલે ઘી જ થયું, માખણમાંથી બધા ઘી જ બનાવે છે.
હા नहीं नहीं नहीं, तू नहीं समझा. नहीं आप लोग समझ गए ना? हाँ ठीक है, ये नहीं समझी अभी तक. ચાલો હવે બે મિનિટ આને ચેકી બેકી નાખીએ, પછી આપણે રોટલાનું કામ આપણે હવે તું બનાવી નાખ.
હજી એક ભાખરી બાકી છે. કેમ થાકી ગયા?
હા, સૌ પ્રથમ શું નાખું?
થોડું કેવું પાણી થોડું થોડું
પાણી. થોડુંક પાણી નાખો,
નાખો, થોડુંક, બસ બસ
થોડુંક પાણી નાખ્યું. પાણી નાખ્યા પછી ચપટીક મીઠું નાખો.
બસ.
ચપટી મીઠું નાખ્યા પછી બાજરાનો રોટ લોટ લ્યો, છાલણી વડે લોટને છાળો, જેનાથી કચરું હોય એ છાલણીની ઉપર રહી જાય અને લોટ લોટ બધું નીચે જતું રહે. જેટલી માત્રા તમારે લોટની જોઈએ છે એટલી માત્રામાં લોટ છાળજો.
લ્યો, આ નાનો અમથો જ બનાવવાનો છે, બીજો હું મોટો બનાવીશ.
અચ્છા, એટલામાંથી એક નાનો રોટલો બનશે. ઓકે, હવે આને મિક્સ કરું કઈ રીતે?
એ મેં એક હાથે ફોન ને એક હાથે રોટલો એમ ન થાય. લાવો,
હા પેલા પકડ.
મને એમ લાગે છે કાલે રોટલો બની રહેશે. એટલું ધીમે ધીમે રોટલાને મસળે છે. પાણી નાખતું જવાનું થોડુંક થોડુંક.
એવું તે કીધું નહોતું.
તો તમને ખબર તો હોવી જોઈએ ને. એટલે લોટ શેના વડે બંધાય એટલી તો ખબર હોય ને, કે એમનો કોરે કોરો થોડો બંધાય, પાણી નાખવી તો બંધાય.
એ બહુ બધું નિકન નાખી દીધું, રાબડું થઈ ગયું.
હું રાબડું થઈ ગયું છું, જો તો ખરા રાબડું ક્યાં છે?
હવે નો પાણી નાખતા, થોડુંક થોડુંક નાખતું જવાનું, એકાર બધું ન નાખી દેવાનું પાણી.
તો તમને લોકોને માત્રા ખબર ન હોય ને, અમને માત્રા ખબર હોય.
જોઈએ હમણાં તમારી માત્રા કેવી છે, શીખવાડું.
નહીં નહીં,
તો ગાઈઝ આ રોટલો આવી રીતે મસળાય? તમે લોકો કયો, આવી રીતે ન હોય,
તો બધું ક્યાં દેખાડે, થોડુંક આગળ રે.
દેખાડવું જ પડે ને. લે લાવો એકવાર હું રોટલો તમને મસળીને બતાવું.
નહીં નહીં નહીં, તને પણ બહુ ઉતાવળ, તને બધું બનાવો છે એમ ઉતાવળ ફાટી જાય.
તમે એક્સેપ્ટ નથી કરતા કે મને નથી આવડતું એમ.
આવડ હું કામ એક્સેપ્ટ કરું?
નથી આવડતું.
બધી જ વસ્તુ આવડતી હોય.
જો ઓલા વિદેશમાં રહેતા હોય ને છોકરા, એ લોકો છે ને આમ પાટલી ઉપર રોટલો બનાવે, ખબર છે તમને? એ રીતે આવડે છે તમને બનાવતા? હું થઈ ગયો રોટલો એમ. એ બહુ પાણી નો નાખતા. બસ હવે આવડું હો તમને નિકુંજ, હવે તમે રોટલાના કારીગર લાગો છો.
હમ કહેતા હતા
એક તો અહીંયા તાવડી એટલી બધી તપી ગઈ છે ને તો તાવડીને તિરાડે પડી ગઈ.
તાવડી ફાડ રોટલા બનાવીએ છે આજ. પેલા મમ્મી તો આમ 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 કરે. આમ
એમ જ હોય ત્યારે જ રોટલો મસ્ત બને. તેરે સે નહીં હોગા રહેને દે,
હે,
તેરે સે નહીં હોગા રહેને દે.
nothing is impossible, everything is possible, you know.
ઓહો,
કોઈ વસ્તુ ઇમ્પોસિબલ છે જ નહીં. તમે સાચી લગન મનથી તમે એવું ધારી લો કે નહીં હું કરી શકીશ, મને શું કામ નહીં આવડે, મને આવડશે જ.
જ્ઞાની પુરુષ આવી ગયા છે, તમારા ચરણો ક્યાં છે? બસ હાલો હવે ઓલું કરવા મળો, રોટલો બનાવવા મળો. વાહ વાહ વાહ, ક્યા બાત હે, શાબાશ શાબાશ શાબાશ.
હવે આમ જ હોય ને.
મારા હાથ બગડેલા હતા ને લુછાઈ ગયા.
ચાલો ભાઈ, દાલ વટ્ટે, રાજસ્થાની સ્પેશિયલ દાલ વટ્ટે, તીખે તીખે લાગે ને દાલ બાટી જેવું.
ફોન મારા હાથમાં નથી રહેતો, એટલું બધું મને હસવું આવે છે.
બસ હવે ઓલું તો ઓલું કરવાનું હોય, પણ અહીંયા ધ્યાન રાખીને રોટલો કરો ને ક્યાં બહાર ધ્યાન રાખો. જાણે બહુ આવડી ગયું હોય વર્ષોથી રોટલા બનાવતા. ગાઈસ, રોટલો તમે જો.
એ આમ બતાવમાં ઘડીક કેમ આગી રે, બરાબર જ કરું છું ને ભાઈ.
તો નિકુંજ રોટલો બનાવે એ જોજો અને હું રોટલો બનાવું ને એ જોજો, શું શું ડિફરન્ટ છે એ કોમેન્ટ કરજો.
એ પાયલ બેન અહીંયા આવી તો આ નકરી મને ઉતારી પાડે તો અહીંયા.
કીધું મેં એને કડક છે એમ.
એમ નહીં, આમ પાણી વાળા કરીને આમ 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 હાંધો, આમ આમ માથે કરે
તમે જો પણ
અને ધીમે ધીમે આ આ આ આજુબાજુ જાડો રહે ને તો હાથથી આમ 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 આંગળીઓથી થપાવી થપાવી, વચ્ચે જાડો હોય તો હથેળીઓથી.
હાલો પાણી ઘટતું હોય તો. નિત્યમ, તાર પપ્પા રોટલો બનાવે છે, તાર ખાવો છે? ઓય નિત્યમ, ઓ નિત્યમ, ઓ નિત્યમ.
પિયા પાણી ઘટતું.
ગોળ તો બન્યો છે હો નિકુંજ એમ તો, પણ જાડો હોય ને એવું મને લાગે છે.
તને મોટિવેશન કરતા નથી આવડતો, તને ખાલી દાંત કાઢતા જ આવડે.
સેમ ટુ you. તમે મને કોઈ દિવસ મોટિવેટ કરી છે?
જો મારો રોટલો તોડી નાખ્યો.
મહેનત તોડો.
ઊભી રે, વાંધો કરવા દે.
પ્લાસ્ટર પ્લાસ્ટર ઓફ પેરિસ. ઉભા રહો, હું થોડોક ગેસ વધારો વધારો એટલે છે ને તપી જાય હું બરાબર. બધી કોરને આમ આમ કરો, આમ આમ એકદમ આમ રિલેક્સ થઈને બનાવો ને નિકુંજ રોટલો.
રિલેક્સ જ છે,
તા તો આમ શરીર કડક કરીને બનાવે છે.
રિલેક્સ કરીને. ચાલો તો ભાઈ અપુન કા રોટલા. તો ગાઈઝ આજે રોટલો જે બનાવેલો છે મેં છે અને બરોબર વ્યવસ્થિત જ બન્યો છે. અને બીજો રોટલો હવે નીતુ બનાવે છે, કેમ કે કોમ્પિટિશન થાય છે કોનો રોટલો બેસ્ટ બનશે. એ ચાલ ચાલ હાર માન લે, અભી સે માન લે. એ તાવીથા દિખાય ના
આઈ એમ ઓલવેઝ બેસ્ટ.
ક્યાં ઓલા પણ હે બસ તો ચાલો બરોબર હે, બરોબર બનેલો છે, બરોબર
બરોબર કહેવાય ને.
બરોબર જ છે ને, અને તારે જ ખાવાનો છે.
મેં તો મારી માટે ભાખરી બનાવી છે.
તો ગાઈઝ કમેન્ટ કરજો ભાઈ, આપણો બનાવેલો રોટલો કેવો બન્યો છે, વ્યવસ્થિત છે ને? હા ફાવતું છે હો આપણને, ફાવતું છે બધું જ.
જો આમ રોટલા આમ આમ કરવાનું હોય.
આણે તો પણ દાલ બાટો બનાવ્યો તે તો, હે હે તે તો દાલ બાટો બનાવ્યો.
તાવડી ફોડ રોટલા બનાવેલા છે, તાવડી તોડ નાખી બોલો રોટલા બનાવવામાં તો. વાહ, છૂટા નહીં રે બાબા. તો
તાવડી ન તોડી નાખતા, નકર તમે રોટલા વગરના રહેશો.
ચાલો ગાઈસ, તો આવી જાઓ બધા ખાવા બાજરાનો રોટલો અને અડદની દાળ. તો આપણો આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ, કેમ કે બહુ લાંબો થઈ ગયો વીડિયો, પછી પાછો તમને કંટાળો આવે હે ને. અને વીડિયો એન્ડ કરવાનું રીઝન કાંઈ નથી, મોબાઈલમાં સ્ટોરેજ નથી, સ્ટોરેજ ફૂલ થઈ ગયું બે વાર જ્યારે વીડિયો શૂટ થતો હતો ત્યારે વચ્ચે વચ્ચે. તો નીતુ રોટલો સારો બનાવે છે, વાહ વાહ છોકરી,
પણ ગરમ છે.
વાહ છોકરી,
આ રિયલીમાં અડી ગયું.
મજાક હતી. સારો, જો વીડિયો કેવો લાગ્યો છે ને સ્પેશિયલી મેં બનાવેલી ભાખરી અને રોટલો કેવો બન્યો છે એ જરાક કમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે તમારી કમેન્ટથી હું ઇન્સ્પાયર થઈશ, હું ઇન્સ્પાયર થઈશ તો હું રોજ રોટલા બનાવીશ અને આને શાંતિ મળશે. તો આ વસ્તુ ખોટી છે હે ને. બીજી કમેન્ટ કરજો સારી એવી, ઓકે? અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મળીએ નવા વીડિયો સાથે. Take care. મહા
બાય. કરમનું ફળ મળી ગયું.
Mahadev.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।